હેલો ખેડૂત મિત્રો, આજ હું તમને કહીશ એક એવી તકલીફ વિશે કે ઘણા ખેડૂત મિત્રોને આવતી હશે. જ્યારે ખેડ મારીને આવે છે ત્યારે અહીંયા જે જેકની પાઇપ આવે છે એ પાઇપ નીકળતી નથી, લોક થઈ જાય છે આમાં. તો એના માટે શું કરવું એ તમને આજ કહીશ. ખેડ મારીને આવો ત્યારે અહીંયા લોક થઈ જતું હોય, એર ભરાઈ જતું હોય, તો નવા ખેડૂત મિત્રોએ જે ખરીદી કરેલી હોય એને ખબર નથી હોતી. ટ્રેક્ટર છોડાવો હળ ત્યારે જ આ રિમોટનું જે દાંડી આવી છે, છોડાવ્યા પહેલાં દાંડીને આગા પાછી 3-4 વખત કરી નાખવી. નવા ખેડૂત મિત્રો હોય, ખરીદી કરી હોય એને ખબર નથી હોતી, એટલે એર ક્યાંય લોક થાય નહીં અને તાત્કાલિક તમારે ખુલી શકે. 3-4 વખત આમ કરી નાખવી છોડાવો ત્યારે. ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી હોતી, જોઈ લો. ખાસ ધ્યાન રાખવું કે હળ છોડાવો ત્યારે પ્રેશર આ રીતે ઉતારી નાખવું.